કોણ છે, કોણ છે? મને કેમ મારો છો તમે? શું કામ મારો છો તમે? મેં શું બુરું કર્યું છે તમારું? શું? છોડી દો, છોડી દો મને. શું કર્યું છે તમારું બુરું? આ મને દુખે છે. કોઈ મદદ કરો ને પ્લીઝ, મને મદદ કરો, પ્લીઝ, પ્લીઝ, મને મદદ કરો, પ્લીઝ, હેલ્પ, હેલ્પ.
હેલો બોસ, હા, હું આવું છું, તમે ચિંતા ના કરો, તમારું કામ થઈ જશે. હું રસ્તા પર જ છું. હા, એક મિનિટમાં. અરે, આને શું થયું? આવા તો લોકો બહુ રસ્તામાં પડ્યા હોય છે, હું આમની મદદ કરું. હા બોસ, ચાલો, હું આવું છું.
અરે અરે, આ કોણ છે? શું થયું તમને? તમને તો બહુ વાગ્યું છે. ચિંતા ના કરો, હું તમને હોસ્પિટલ લઈ જાઉં છું. હલો, 108 ઇમરજન્સી.
આજે અમને ફાધરે અને ધર્મ શિક્ષકમાં આના વિશે જ શીખવાડ્યું હતું ને?
હા, ભલા સમરુની વિશે.
હા, અને એ પણ શીખવાડ્યું હતું કે આજના જમાનામાં અમને ભલા સમરૂની કેવી રીતે બની શકાય.
હા, આવી રીતે જ બની શકાય. ચાલો આપણે ઘરે જઈએ.
ચાલો આપણે ઘરે જઈએ.
અરે રે, કેટલું બધું કામ છે, આખું ઘર વિખરેલું પડ્યું છે. હું ક્યારે ફ્રી થઈશ? ક્યારે કામ પતશે?
મમ્મી, મમ્મી, લાવો હું તમને મદદ કરું રૂમ સાફ કરવામાં.
મમ્મી, મમ્મી, ચાલો હું તમારી કિચનમાં મદદ કરું.
સાંભળો બાળકો, આપણે બધા સાથે મળીને કામ કરીએ.
ઓકે પપ્પા.
અરે બાપરે બાપ, આટલો બધો ઘર બી નહીં.
દાદા, દાદા, લાવો હું તમારી મદદ કરું.
હા દાદા, હું તમને ઘરે મૂકી જઈશ.
Good morning ma'am.
Good morning. મેં તમને જે આજે પ્રોજેક્ટ આપ્યો છે એ તમે કમ્પ્લીટ કરીને આવજો અને અગર કોઈએ નહીં કર્યું તો કાલે હું તમને પનિશમેન્ટ આપીશ.
Okay ma'am. આ અંકિત કેમ રડે છે? રોશની, આ અંકિત કેમ રડે છે? ચાલ આપણે એનાથી પૂછીએ. હા. શું થયું તને અંકિત?
મને છે ને, મારું છે ને મેથ્સનું
નથી આવડતું. તો એમાં રડવાનું થોડી, એ તો અમે બી તને શીખાડી શકીએ છીએ અને મેમ બી તને શીખાડી શકીએ છીએ. હેને નરવીન, આપણે લોકો એની હેલ્પ કરીશું.
હા, આપણે એને હેલ્પ કરીશું.
Okay, thank you.
આજે આપણે પેરેન્ટ્સ ડે ઉજવીએ છીએ ત્યારે ચાલો આપણે આપણા માતા પિતામાં રહેલી ભલા સમરુની ભાવનાની કદર કરીએ. તેઓ આપણા પર રોજ દયા, કરુણા અને પ્રેમ વરસાવે છે.
સારા સમરિટનની જેમ માતા પિતા આપણી સંભાળ રાખે, આપણી ટેકો આપે અને આપણને વિકસાવવામાં તેમના માટે શ્રેષ્ઠ પ્રયાસો કરે છે. ચાલો આપણે આપણા રોલ મોડલ બનીએ અને જીવનના પરિવર્તન બદલ તેમનો આભાર માનીએ.